bhavnagar માં જાણીતા પ્રકૃતિવિદ શિવભદ્રસિંહ ગોહિલનું નિધન થયું. શિવભદ્રસિંહ ગોહિલ પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહ ગોહિલના પુત્ર હતા. નાદુરસ્ત તબિયતના કારણે 91 વર્ષની વયે શિવભદ્રસિંહ ગોહિલનું નિધન થયું છે. દુઃખની ઘડીમાં ભાગ લેવા માટે શક્તિસિંહ ગોહિલ પણ ભાવનગર ખાતે પહોંચ્યા હતા. તો શક્તિસિંહ ગોહિલે મહારાજા શિવભદ્રસિંહના જીવન ચરિત્રને યાદ કર્યું. ધારાસભ્ય જીતુ વાઘાણી પણ શિવા બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. 1થી 5 દરમિયાન ભાવ વિલાસ પેલેસ ખાતે અંતિમ દર્શન યોજાયા હતા.
કોંગ્રેસ પક્ષ વતી અને મારા વતી એમને શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. પરિવારજનોને મળ્યો છું. આ એ પરિવાર છે જ્યાં પ્રાતસ્મરણીય કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે દેશની એકતા અને અખંડિતતા માટે સરદાર સાહેબને સૌથી પહેલા ખૂબ મોટું રજવાડું દેશના હિત માટે ચરણોમાં ધર્યું હતું. એ પરિવારમાં આજે દુઃખનો પ્રસંગ છે ત્યારે એમાં સહભાગી થવા આવ્યો છું.
પ્રથમ રજવાડું જેમણે અર્પણ કર્યું એવા પ્રજાવાત્સલ્ય રાજવી કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર તરીકે, પર્યાવરણ પ્રેમી તરીકે અને ભૂતકાળમાં એક પ્રજાના સેવક તરીકે, સ્વતંત્ર પક્ષના ધારાસભ્ય તરીકે પણ ખૂબ સારી સરાહનીય સેવા જેમણે કરી. ભારતીય જનતા પાર્ટીના પણ ઉપપ્રમુખ તરીકે જ્યારે 80માં સ્થાપના થઈ જનસંઘ વખતથી એમની લાગણી એ હંમેશા એક વિચારધારા સાથે જોડાયેલી રહી.
ભાવનગરના નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજી મહારાજના પુત્ર શિવભદ્રસિંહજીનું આજે જે છે તે નિધન થયું છે. હાલ આપણે છીએ ભાવ પેલેસ ખાતે. જોઈ શકાય છે કે તેઓની જે અંતિમ વિધિ માટે ભાવ પેલેસ ખાતે શિવભદ્રજી સિંહજીનો પાર્થિવ દેહ છે તે અહીંયા મૂકવામાં આવ્યો છે. તેમના અંતિમ દર્શન કરી શકે તે માટે ભાવ પેલેસ ખાતે જે શિવભદ્રસિંહજી મહારાજ છે તેઓનો જે પાર્થિવ દેહ છે તેને અહીંયા મૂકવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં અહીંયા ભાવનગર વાસીઓ સહિત જે નેતાઓ છે તે પણ આ પેલેસ ખાતે જોવા મળી રહ્યા છે, જેમાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ તેમજ ભાવનગર જે ધારાસભ્ય છે જીતુ વાઘાણી સહિતના જે નેતાઓ છે તે અત્યારે ભાવભીની જે શ્રદ્ધાંજલિ છે તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. બપોરના કહી શકાય કે સાંજના 5 કલાકે શિવા બાપાનો જે પાર્થિવ દેહ છે તેને અંતિમ વિધિ માટે સ્મશાન ગૃહ ખાતે લઈ જવામાં આવશે. આજે ભાવનગર જે છે તે સમગ્ર ભાવનગર છે તે ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.